તો મિત્રો, આ case jcb મશીન વેચવાનું છે. સાવ વ્યાજબી ભાવમાં, સાવ ઓછા ભાવમાં આ મશીન આપી દેવાનું છે. તો મિત્રો, વીડિયો પૂરો જોજો. આગળ વિડીયોમાં માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ અને એડ્રેસ આપણે વાત કરીએ, તો વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે આ case jcb મશીનની મોડલની, તો 2012નું મોડલ છે અને જેસીબી મશીન કમ્પ્લીટ વર્ક કરે છે. ટાયરની કન્ડિશન જેસીબીમાં તમને સારી જોવા મળશે. કેસ કંપનીનું આ જેસીબી મશીન છે. 100% એન્જિન જોવા મળશે. બધા જ એક કમ્પ્લીટ વર્ક કરે છે અને company piece JCB, company colour JCB જોવા મળશે. તો જેસીબી કન્ડિશન જોઈ શકો છો વિડીયોમાં, ફોટોમાં, અને તમે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર કન્ડિશન જેસીબીની આ પ્રમાણે જોવા મળશે. જેસીબી મશીનમાં બધા જ એક સારા જોવા મળશે, ઓઇલ સારું જોવા મળશે અને જેસીબીનું એન્જિન 100% વર્ક કરતું જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો આ જેસીબી મશીનમાં તમને મિત્રો બેટરી સારી જોવા મળશે, બધી લાઇટ વાયરિંગ ઓકે જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે જેસીબીની કિંમતની, તો માલિકે આ જેસીબી મશીનની કિંમત 8 લાખ રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 81609 47086. સ્ક્રીન ઉપર આપેલો જ છે માલિકનો મોબાઈલ નંબર છે. 8 લાખ રૂપિયા જેસીબી કેશ મશીનની કિંમત રાખેલી છે અને આ તમને જોવા મળશે. જિલ્લો રાજકોટ, તો તાલુકો કોટડા સાંગાણી અને ગામ રાજપરા ગઢડુવા ગામ જોવા મળશે, ગઢવાડુ ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ 81609વાળો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર આ જેસીબી case jcb મશીન જોઈ અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો અને લઈ શકો છો. જય વછરાજ.